નમસ્કાર મિત્રો, જેતપુર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો અત્યારે આપણે જેતપુર શહેરના પેઢલા ખાતે ઉપસ્થિત છીએ. તો અત્યારે જે તમે જોઈ રહ્યા છો ત્યાં રાજકોટ જામનગર નેશનલ હાઈવે આવેલો છે અને અહીંથી જે આ પેઢલા તરફનો રસ્તો છે, ત્યાં અહીંથી જે પેઢલા તરફ આવતા જ આ તમે જોઈ શકે છે કે આ જે રોડની સાઈડ છે એક તરફની જે આખી છે તે અંદાજે ત્રણ ફૂટ જેવી છે તે નીચે પડી ગયેલ છે. આ તમે જોઈ શકો છો જે વિડીયોમાં કે આ જે તમામ છે તે અહીંથી લઈને અહીંયા સુધીની જે આખી જે રોડની કટ છે તે નીચે તરફ આવી ગઈ છે, ઢસી ગઈ છે. એટલે અહીંથી મોટા વાહનો પણ પસાર થઈ શકે થતા હોય છે. ડમ્પર છે અને આ તરફ સ્કૂલ આવેલી છે તો સ્કૂલ વાહન પણ અહીંથી પસાર થતા હોય છે. તો અહીં જે અકસ્માતની સંભાવના છે તે સો ટકા થઈ શકે છે. આ તમે જોઈ રહ્યા છો જે આસપાસ જે સીધા નીચે તરફ જઈ જે રોડની પડી ગયેલ છે તેનો સીધા વીડિયો બતાવીએ. તો અત્યારે જોઈ શકાય છે જે આપણે પુલની નીચેની તરફ આવ્યા છીએ અને અહીં જે આ જે રોડની તમે કટ જોઈ રહ્યા છો, જે નીચેની તરફથી લઈ અને ડામર રોડ છે તે પણ નીચે ધરાશયી થઈ ગયેલું છે, જેમાં અકસ્માતની સંભાવના થઈ શકે છે. આ તમે જોઈ રહ્યા છો ડામરના જે ટુકડા પણ અહીં પડેલા છે, તેનો કાટમાળ જે સરંગ જ સરંગ છે તે અહીંથી અંદાજિત છે ત્યાં કોઝવે આવેલો છે, તેનો ત્રણ ફૂટ જેવો છે આ ડામર છે તે નીચેની તરફ ધરાશયી થઈ ગયો છે. એટલે અહીં આ રસ્તો છે ત્યાં મોટા વાહનો પણ પસાર થતા હોય છે, ડમ્પર જેવા મોટા વાહનો પણ પસાર થતા હોય છે, જેથી કરીને અકસ્માતની સંભાવના સો ટકા સેવાઈ રહી છે. અને આ પ્રશાસન ક્યારે જાગશે તે જોવાનું રહ્યું. કે આ રીતે ચોમાસું સ્ટાર્ટ થઈ ગયું છે અને બાજુની તરફ જે તળાવ આવેલું છે તે તળાવનું પાણી છે સીધું થઈ અને જ્યાં કોઝવે આવેલું છે ત્યાં નાલામાંથી પસાર થાય છે. એટલે જો કે આ તળાવ છલકાઈ જાય તો નીચે પાણી આવે તો આ નીચેનો ભાગ છે તે હજી પોલો થઈ શકે છે, જે માટી ધસી શકે છે અને પછી છે જે રોડ છે તે નીચેની તરફ પડી શકે છે તેવી પણ સંભાવના અત્યારે થઈ શકે છે. જો પ્રશાસન ચોમાસું આવે તે પહેલાં જાગી જાય તો કોઈ પણ અકસ્માત થતો અટકી શકે છે. તો હવે જોવાનું રહ્યું કે પ્રશાસન છે તે ક્યારે જાગે છે અને ક્યારે છે આ રોડનું છે તે સમારકામ કરાવે છે.
જોઈ શકાય છે કે સામેની તરફથી જે ડમ્પર આવી રહ્યું છે તે ડ્રાઈવરની નજર પડે તો ઠીક છે, અગર જો ધ્યાન ના હોય અને જે રોડ જે ડમ્પર છે તે રોડની સાઈડમાંથી ચલાવવામાં આવે તો એ રીતના મોટા ભારે વાહન છે તે પલટી પણ ખાઈ શકે છે. આ જોઈ શકાય છે વિડીયોમાં જે ખાડો કેવડો ઊંડો પડી ગયેલો છે. સામેથી જે કાર આવી રહી છે તે પણ આપણે જોઈએ વિડીયોમાં. જોઈ શકાય છે કે સામેની તરફથી જે કોઈ પણ વાહન આવે તો આ તરફથી આવતા વાહનોએ અથવા વાહન ઊભું રાખવું પડે છે,
જોઈ શકાય છે,
નહીં તો પલટી ખાઈ અને અકસ્માતની સંભાવના રહે છે.
જોઈ શકાય છે જે આ તરફ રેલિંગ આપેલી છે, વધારે જરૂરિયાત છે આ તરફ રેલિંગ છે, કેમ કે કોઝવે આ તરફ આવેલો છે તો આ બાજુ છે રેલિંગ આ તરફ હોય તે અટકી શકાય છે. પણ જ્યાં ત્યાં રેલિંગ આપેલી છે ત્યાં રેલિંગ ત્યાં રેલિંગ આપેલી છે. પ્રશાસનને એ પણ એક અપીલ કરીએ કે એ પણ એક રેલિંગ લગાવી દે તો એ બહુ સારું છે, જેથી કરીને કોઈ જો તમારી પ્રકાશિત કરવા માટે જેતપુર ન્યૂઝનો સંપર્ક કરવો. તમે જણાવી શકો છો.